આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અમદાવાદ સિવિલ મેડિસિટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે રાજ્યની પ્રથમ સંપૂર્ણ સરકારી ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું લોકાર્પણ કરવામાં આવ્યું. 3 કરોડના ખર્ચે તૈયાર થયેલી આ કોલેજ શ્રવણ દોષ ધરાવતા બાળકો માટે વરદાન સાબિત થશે. બાલ્યાવસ્થાના વાણી અને ભાષાના ડિસઓર્ડર, અવાજના રોગ, તોતડાપણાની સમસ્યા, વાચાઘાત, ખોરાક ગળવાની તકલીફ, સમજવાની તકલીફ, અવાજ ન નીકળવો, કાનની નસ અને મધ્યકર્ણની તકલીફો જેવી બીમારીની તપાસ, નિદાન અને સારવારમાં કારગર સાબિત થશે. ભારતે દક્ષિણ આફ્રિકાને ત્રીજી ટી20 મેચમાં 106 રને પરાજિત કરી 3 મેચની શ્રેણી 1-1 મેચ સાથે સરભર કરી હતી. જોહાનિસબર્ગ ખાતેની મેચમાં ભારતના 7 વિકેટે 200 રનના જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમ 95 રનમાં આઉટ થઈ ગઈ હતી. કુલદીપ યાદવે 17 રનમાં 5 વિકેટ ઝડપી હતી. એ અગાઉ ભારતે 7 વિકેટના ભોગે 201 રન કર્યા હતા. સુકાની સૂર્યકુમાર યાદવે તેની ટી20 મેચની ચોથી સદી નોંધાવી હતી, જ્યારે યશસ્વી જયસ્વાલે 60 રન કર્યા હતા. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે 73મી પુણ્યતિથિ છે. આઝાદી સંગ્રામના અજોડ સેનાની સરદાર પટેલે આઝાદી પછી દેશના 565 જેટલા દેશી રજવાડાનું ભારત સંઘમાં વિલીનીકરણ કરી દેશની એકતા અને અખંડિતતાના સાચા શિલ્પી બન્યા હતા. આજે તેમની પુણ્યતિથિ નિમિત્તે ભુજ, ગાંધીધામ અને અન્ય સ્થળોએ સરદારશ્રીની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી અંજલિ આપવામાં આવશે. ભુજની જનરલ હોસ્પિટલમાં એક બાળકને રમતા રમતા અને યુવાનને કામ કરતા બાવળનો કાંટો વાગવાના કારણે 24 કલાકમાં જ પાકી અને રેડાઈ ગયેલા મોતિયાનું તાત્કાલિક અસરથી ઓપરેશન કરી નજર સંપૂર્ણ જાય તે પહેલા જ તેમને દ્રષ્ટિ પુનઃ પ્રાપ્ત થઈ હતી. કચ્છ જિલ્લામાં રવિ ઋતુ પાકનું વાવેતર શરૂ થઈ ગયું છે. ખેડલાયક 7,53,907 હેક્ટર જમીનમાંથી અત્યાર સુધીમાં 1,30,905 હેક્ટરમાં વાવણી થઈ ગઈ છે, જેમાં સૌથી વધુ ક્રમશઃ જીરું 47,639, રાઈ 21,918, ઘઉં 20,083, ઘાસચારો 19,125 હેક્ટરમાં વાવવામાં આવ્યો હતો. ગુજરાત સ્ટેટ યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશીપની ટ્રેડિશનલ ઇવેન્ટ કેટેગરીમાં ભુજની હિના રાજગોરે ગોલ્ડ મેડલ જીતી કચ્છની યશકીર્તિમાં વધારો કર્યો છે. આ સાથે હિના હવે રાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
કચ્છના સર્વોચ્ચ સ્થાન એવા દત્તના દરબાર કાળા ડુંગર પરથી વન વિભાગ દ્વારા ગઈકાલે સફાઈ અભિયાન યોજી 3 ટન પ્લાસ્ટિક અને કચરો એકત્ર કરાયો હતો. કચ્છ રણ અભયારણ્યના કાળા ડુંગર ખાતે ભુજ ઉત્તર રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વનપાલ, વનરક્ષક દ્વારા આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અને આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.